રાજકોટની જો વાત કરીએ તો જિલ્લાના ત્રંબા ગામ પાસે ત્રિવેણી ઘાટે આવેલ 30 વર્ષ જૂનો પુલ અતિ જર્જરિત હાલતમાં છે. આ પુલ પરથી ત્રંબા સહિત 3થી વધુ ગામના લોકો અવરજવર કરે છે. નર્મદા સંપ અને યાત્રાધામ પહોંચવા માટે પણ આ પુલ જરૂરી બન્યો છે. વરસાદમાં પુલ પરથી પસાર થવું જોખમજનક બની જાય છે. રાજ્ય સરકારે ત્રિવેણી સંગમ માટે 4 કરોડની ગ્રાન્ટ ફાળવી છે, છતાં પુલના પુનઃનિર્માણ માટે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ગ્રામજનોએ તાત્કાલિક નવા પુલની માંગ સાથે તંત્રને રજૂઆત કરી છે.
પંચાયત સદસ્ય રાજકોટ. આજે રાજકોટ તાલુકાના કસ્તુરબા ધામ ખાતે જે આવેલ ત્રિવેણી સંગમ કે જ્યાં અત્યંત પૌરાણિક સ્થળ છે અને ત્યાં શ્રાવણ માસમાં હજારો શ્રદ્ધાળુઓ સ્નાન અને દર્શનાર્થે આવતા હોય છે અને જ્યાં એક પીપળો વાવેલો છે કે જે પાંડવો દ્વારા વાવેલો છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું જે એક અહીંયા કાર્ય થાય છે કે જે પિતૃના મોક્ષ હોય એના માટેનું અહીંયા હવનને કાર્યો થતા હોય છે. આ ત્રિવેણી સંગમ ખાતે કે જે એક પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે. છેલ્લા 5-7 વર્ષથી તંત્ર તથા ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવે છે ત્રંબા ગ્રામ દ્વારા, પણ છતાં એક પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલું નથી. જો આ પુલ તૂટશે તો એની આખી જવાબદારી તંત્ર તથા ધારાસભ્ય ઉપર રહેશે. આજે અમે ત્રંબા ગામ તથા આજુબાજુના ગામ લોકો કે જે અહીંયા મંદિરે સેવામાં આવતા હોય છે એ બધાએ નક્કી કર્યું છે કે ભાજપના કોઈ પણ આગેવાનને ત્રંબામાં પ્રવેશવા દેવામાં આવશે નહીં. 2022ની ચૂંટણી વિધાનસભાની ગઈ પછી ભાનુબેન કે જેઓ એનો મત વિસ્તાર આવે છે ત્રંબામાં, હજુ સુધી દેખાણા નથી. પોતે કેબિનેટ લેવલના મિનિસ્ટર હોય અને જો આવું એનાથી નાનું કાર્ય પણ ન થતું હોય તો અમે આજે ગામ લોકો દ્વારા ભાનુબેન કે જે ગુમ થઈ ગયેલા છે એવા પોસ્ટર લગાવેલા છે અને ભવિષ્યમાં એને પ્રવેશ બંધી કરવામાં આવશે, જેની બરોબર અમે નોંધ લઈ છે અને જે કોઈ ભાનુબેનને ગોતી આપશે એને ત્રંબા ગામ વતી 21,000 રૂપિયાનું અમે ઇનામ આપવાના.